Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને અત્યારે દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે છે ને આપણે મકાનનું કામ આજથી સ્ટાર્ટ થઈ ગયું છે, શુભ મુહૂર્ત થઈ ગયું છે. અત્યારે દિત્યાબેનને રેડી કરીને પહેલાં આંગણવાડીએ મૂકવા જવાની છે. તો જો અહીંયા દિત્યા રેડી થઈ ગઈ છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભણવા.
હા, તો દિત્યાબેનને ભણવા જવું છે. અને અત્યારે છે ને આપણે ઉપર મકાનનું કહેતા હતા ને, આગળ વાત કરી હતી ને કે કામ સ્ટાર્ટ કરવાનું છે, તો આજથી છે ને બધા કારીગરોને આવી ગયા છે અને પાણા ને રેતી ને બધું ઉપર ચડાવે છે અને જે કાંઈ પાડવાનું કામ ચાલુ હોય એ બધું કામ ચાલુ છે. તો અત્યારે જો તમને બતાવું કે કેવું કેવી રીતના અત્યારે કામ ચાલે છે એ.
તો જો આ ઉપર અહીં આપણે બીજા માળની શરૂઆત થઈ ગઈ છે બનાવવાની અને અહીંયા બધું કામ ચાલુ છે. પેલો પાણો આપણે મંડાઈ ગયો છે, બાકીના જો એટલા પાણા આપણે ઉપર અત્યારે હારીને રાખી દીધા છે. બાકી ધીમે ધીમે બધું કામ શરૂઆત થઈ જશે. હજુ તો પ્લાનિંગ તો ચાલુ જ છે બધું, કે ઊભું કરવું કે આડું કરવું કે પાણા પાણા તો મંડાઈ ગયા છે અત્યારે. દિત્યા, કેવા બનાવવાના છે
કેવા મકાન બનાવવાનું છે દિત્યા?
અહીં જોઈને કહી દે.
દિત્યા તો એમ કહે કે બંગલો બનાવવાનો છે, લાઇટ વાળો બંગલો.
હા, લાઇટો તો આવી જાય દિત્યા, લાઇટો તો નાખવાની છે આપણે. સવારનું આપણે થોડુંક અહીંયા જણવાનું કામ ચાલુ છે, આપણે એટલું થોડુંક પૂરું થયું છે, બરોબર. આ આપણા કારીગર છે અશરફભાઈ, બરોબર ને? મજા ને? મસ્ત કામ કરે છે અત્યારે તો. ને આ આપણે અહેમદભાઈ, અસલમભાઈ, આ અસલમભાઈ અને આ આપણે અહેમદભાઈ. આ અહેમદભાઈ છે, એ આપણે પાણાનું કામ કરે છે. નીચેથી લઈને ઉપર આવવાનું છે, એટલે થોડાક વજનવાળા પાણા છે, એટલે થોડો થોડો ફોરો ખાતા જાય ને કરતા જાય છે કામ. પણ મસ્ત કામ કરે છે અત્યારે. આજ કેટલા થઈ જાય પાણા ઉપર આવી જાય? હવા હો જેવા આવી જશે કા?
ગણ લીધેલા ક્યાં બધા?
હા જો, હા તો હવા હો પાણા આજ એનો ટાર્ગેટ છે કે ઉપર લાવવાના છે. હવે જોઈ લઈએ થોડીક વાર પછી. આજે રમજાન મહિનો છે એટલે તમે આજે થોડુંક વહેલા જતા રહેશો કા? રમજાન મહિનો છે ને એટલે થોડુંક આપણે વહેલા જતા રહેશે આજે. બાકી ધીમે, હા રોજા છે એટલે તોય સારું કહેવાય એમ, તમારે તો એટલું વજન ને એવું બધું થઈ જાય એટલે.
ચાલો તો અત્યારે છે ને સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે બધું ઘરનું કામ કરી લીધું છે, નાહી ધોઈ લીધું છે, જમવાનું બાકી છે. પણ દિત્યાના આંગણવાડીએથી ફોન આવ્યો છે કે એને જલ એને તેડી જાઓ, કેમ કે છોકરા બધા જતા રહ્યા હશે. એટલે ફટાફટ પહેલાં આપણે દિત્યાબેનને તેડી આવીએ, રાહ જોઈને બેઠી હશે, ને પછી આવી અને આપણે પછી જમવાનું બાકી છે, પછી જમી લઈએ. તો દિત્યાબેનને જો આપણે આંગણવાડીએથી તેડી આવ્યા છીએ, ખાલી દિત્યાને એને એક ફ્રેન્ડ બે જણા જ બચ્યા હતા, બાકી બધા વયા ગયા હતા છોકરા. કા દિત્યા? તો દિત્યા છે ને એમ કે છે કે અત્યારે બહુ તડકો લાગે છે મમ્મી, કે હાલ ને જલ્દી ઘરે પહોંચી જાય. દિત્યા, હે
ખોટું બોલમાં, ખોટું બોલમાં, પેલા તે કીધું તું હો.
મેં એમ કીધું ને કે દિત્યા બહુ તડકો છે, તો દિત્યા કે હા મમ્મી હાલ નહીં કે જલ્દી ઘરે પહોંચી જાય. કા તડકો બહુ છે, હજી તો શરૂઆત છે ઉનાળાની, આખો ઉનાળામાં કેવો તડકો પડશે દિત્યા? હે ઉનાળામાં તો બહુ તડકો પડશે એવું લાગે છે કા દિત્યા? ચાલો તો ઘરે આવીને દિત્યાબેનને એટલી ઉતાવળ છે કે મમ્મી મકાન બની ગયા કે નહીં, જલ્દી મને ઉપર લઈ જાય ને મકાન બતાવી દે. શું કહેતી હતી બેન તું?
મકાન બતાવ.
મકાન બતાવ. હાલો જઈએ આપણે ઉપર જોઈ આવીએ કે મકાન બની ગયા કે નથી બન્યા હજી. તો ભર તડકામાં અત્યારે જો દિત્યાબેન અમને બધાને ઉપર લઈને જાય છે.
મમ્મી, મમ્મી ફુગો ફૂટી ગયો.
ફુગો ફૂટી ગયો દિત્યાબેનનો, વાંધો નહીં આપણે બીજો આગળ કરી લેશું. ચાલો પેલા મકાન જોઈ આવીએ. હાલો
મમ્માને ફુગા પડી ગયો.
અત્યારે વાંધો નહીં, હાલો ગરમી ન થાય. તો જો અહીંયા મકાનનું કામ પૂરજોશમાં ચાલુ છે અને અત્યારે કારીગર બધા વયા ગયા લાગે ને.
હા, આજે થોડોક રમજાન મહિનો છે ને તે અડધો દિવસ જ કામ કરે છે. એકાદ રોજા રહ્યા હતા ને એટલે
હમ હમ એટલે બપોર સુધી કામ કરે અને બપોરે પછી જતા રહે. તો આ રીતનો કંઈક આપણો પ્લાન છે બે રૂમનો. થોડું થોડું તો ચણાઈ ગયું છે, આમાં કંઈ ચણાતા હવે વાર નહીં લાગે. શું લાગે નરેશ તમને?
હમણાં આ અઠવાડિયામાં પૂરું થઈ જાય.
હા, મકાન ચણવાનું કામ પૂરું થઈ જાય પછી લાદી પ્લાસ્ટર ને એવું બાકી રહે કા.
બરોબર.
દિત્યાબેનને જો મજા આવી ગઈ છે. પેલા તો આ ઉપર ઉપરથી બધી પારી પાડી નાખી કા. અહીંથી આમ દિવાલ લેવાની છે ને,
હમ
દિવાલે દિવાલ એટલે. અને જો કારીગર વયા ગયા ને તો દિત્યાબેન અત્યારે મિશન સંભાળી લીધું છે. પાવડો લઈને દિત્યાબેન શું કરો તમે ભર તડકામાં અત્યારે?
કામી
દિત્યાબેન જો શું કરે? હે શું કરે પાવડો લઈને?
આ બધું કાલ આવી જશે, આ બધું કરવાનું.
આ બધું જો આપણે માલ ભેળવવાનો ને સિમેન્ટ ને બધું મિક્સ કરી પાવડાથી પછી ચબલામાં ભરીને ભાઈને દેતી જાજે એટલે ચણતા જાય હો.
કાલ આને લઈ જજો કામે.
ચાલો તો અત્યારે છે ને પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે. રોંઢાનું બધું કામ કરી લીધું છે ને દિત્યાબેનને પણ હું મૂકી આવી છું ટ્યુશનમાં. અને અત્યારે છે ને આપણે સ્પેશિયલ આગળ આગળ આપણે વાડીનો વિડીયો બનાવ્યો હતો ને ત્યારે આપણે બધા ક્યારે બતાવ્યા હતા ગાજરના રતારુના બીટના, અને ત્યારે આપણે કીધું હતું કે આ થઈ જશે ને પછી આપણે અલગ અલગ રેસીપી ટ્રાય કરશું. તો અત્યારે જો આપણે છે ને મસ્ત મજાનું ગાજર એ માખ્યું આવે છે. તો અત્યારે છે ને આપણે જો ગાજર આપણા ખેતરના હતા ને, નરેશે તો જો અહીંયા કાચા કાચા ખાવાનું પણ ચાલુ કરી દીધું છે.
મીઠા છે જોરદાર ના, એમ લાગે ખાંડ નાખી એમ.
હા, બહુ મીઠા છે.
આપણે પોતાના છે એટલે વખાણ કરીએ એવું નહીં, પણ સાચું મીઠા છે. તમારે ખાવું હોય તો એ લઈ જજો ભાઈ,
હા હા, કેમ કે સ્વાદ જ એનો મસ્ત છે. એટલે અત્યારે છે ને, હે હા અત્યારે છે ને જો આ પપ્પાએ, હા માખ્યું કેમ નરેશ બહુ આવે છે?
ફ્રીમાં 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 એમ.
અત્યારે છે ને પપ્પાએ જો આખું ગાજર છે ને મને છીણીને આવું કમ્પ્લીટ કરી દીધું છે, આખું તપેલું ભરી દીધું છે. નરેશ પપ્પાએ ફ્રી હતા ને તો એણે છીણી દીધું. આપણે નથી છીણ્યું, કાંઈ ઉપાધિ નથી મારે.
બાયું કઈ ઉપાધિ હોય ને આ કઈ બાયું ઉપાધિ જ નહીં, બધું કઈ જણ બેઠા કરવા પડે.
એટલું એટલું કામ કરીને પછી વાડીએ પણ વયા ગયા પાછા.
હા જોઈને પછી અડધું જે બાકી હતું એ મેં કર્યું.
હા, ખોટા ખાવાનું જ કામ કરે છે, કયું ના કાંઈ નથી કર્યું હો, તમે ખોટું બોલો માં.
હા હા બસ.
તો હવે છે ને આપણે આનો મસ્ત મજાનો ગાજરનો હલવો બનાવવાનો છે. એટલે આગળ નથી બનાવવાનો, થોડીક રસોઈ બાકી છે એ પહેલાં કમ્પ્લીટ કરી લો, પછી જે આ ફ્રી ટાઈમમાં આપણે છે ને મસ્ત મજાનો ગાજરનો હલવો બનાવવાનો છે એ આગળ હું રેસીપી તમને બતાવીશ. જો કે એમાં તો કાંઈ હોય નહીં, બધાને આવડતું જ હોય. આ તો સ્પેશિયલ આપણી વાડીના ઓર્ગેનિક ગાજર છે ને આની મીઠાશ તો કંઈક અલગ જ છે. જો નરેશ ખાય છે અત્યારે, કેવા લાગે તમને આમ ખાવામાં?
એમ લાગે ખાંડ બોડી
ગયડા બહુ છે. અને અત્યારે તો અથાણાની સિઝન હવે ચાલુ જ થવાની છે, એટલે ગાજરના ઓલા ઠોઠિયા કે ને કેરી સાથે ગાજર ને બધું નાખવાનું હોય અથાણામાં, એ પણ આપણે હજી બનાવવાનું બાકી છે. અને બીજી એક મસ્ત વસ્તુ પણ આપણે બનાવી છે. અને બીજી એક વસ્તુ જો શું બનાવી છે તમને બતાવું. ખુલજા સીમ સીમ જોઈ. ના પપ્પા આજે છે ને સવાર સવારમાં ગયા હશે ને વેરાવળ, તો આખું બાચકું મરચાનું લઈ આવ્યા હતા. પછી જો આવી રીતે કટિંગ કરી અને આ મરચાં છે ને આમાં હળદર મીઠું ભેરવી અને આમાં રહેવા દીધા છે. મરચાંની આપણે કાચરી બનાવવાની છે નરેશ.
હમ હમ બરોબર છે.
આપણે કોઈ દી બનાવી પણ નથી અને ખાધી પણ નથી, સાંભળેલું છે. અને આજે લઈ આવ્યા હતા ને તો પછી આપણે આ યુઝ કર્યો છે. મમ્મી સવારમાં કટિંગ કરી નાખ્યું ને હળદર મીઠાવાળા કરી નાખ્યા છે મરચાં. હવે આને આખી રાત રહેવા દેશું ને પછી આપણે એને તડકે સૂકવી દેશું. હવે કેવી બને, ખાવામાં કેવી બને એ પછી આપણે સુકાશે, તળશું ને પછી ખબર પડશે. પહેલી વાર ટ્રાય કરી છે.
હાલો બનાવશું પછી હારી બનશે ને તો અમે તમને કહેવું, નહીં હારી બનશે ને તો પછી માંડી વારશું, એવું છે ભાઈ. નહીં નહીં હારી બનશે તો એ પણ કહેવું કે હારી બનશે કે નહીં હારી બની, જે પણ કરશે જે પણ થશે એ આગળ કહેશું તમને.
ચાલો આપણે મરચાંની કાચરી તો બનાવી લીધી, પણ સાથે સાથે જો આપણે લાલ મરચાં પણ પપ્પા લઈ આવ્યા હતા તાજે તાજા ખાવા માટે. આ ભરેલા મરચાં, રાઈવાળા મરચાં ભરીને કરવાના હતા ને પપ્પા હા દેખી ગયા છે ને લાલ મરચાં સવારમાં લઈ આવ્યા હતા.
રાગ
તો હવે જો અહીંયા મસ્ત મજાનો આપણે બોરો બનાવી લીધો છે, વઘારી નાખ્યો છે. એમાં રાઈના કુરિયા અને ધાણા અને ગોળ ને એવું બધું નાખી મસ્ત વઘાર મારી દીધો છે અને કટિંગ કરી નાખ્યા છે લાલ મરચાં. આ તાજે તાજા ખાવાની મજા આવે. હવે છે ને આપણે આમાં ધીમે ધીમે એડ કરી દેશું ને પછી કાચની બરણીમાં ભરી લેશું એટલે તાજે તાજા ખાવાનું. ચાલો તો જમી લીધું છે, ફ્રી થઈ ગયા છે. વચ્ચે થોડીક વાર મહેમાન આવી ગયા હતા તો ચા પાણી કરી અને પાછા નવરા થઈ ગયા છે. અને આજે છે ને આપણે કીધું હતું ને કે ગાજરનો હલવો બનાવશું, તો પપ્પાએ મસ્ત મજાનો હલવો બનાવીને રેડી કરી દીધો છે. અને અહીંયા જો આપણું આખું બાઉલ ભરાઈ ગયું છે હલવાનું. અને ગરમા ગરમ હલવો ચેક કરવા માટે નરેશ આવી ગયા છે અંદરથી. કેવો બન્યો છે?
હમ ગરમા ગરમ મસ્ત, ગરમા ગરમ ને મીઠો એકદમ
ગરમા ગરમ મજા આવે ખાવાની. ગાજર તો મીઠા હતા જ, થોડીક શુગર આવી ગઈ એટલે મસ્ત મીઠો બની ગયો.
મીઠો મસ્ત.
કાજુ બદામ નાખેલા છે અને આપણા ગાયના ઘીમાં શેકેલો છે,
હમ બહુ મસ્ત છે.
મસ્ત છે. અને મારું પણ મેં જો અહીંયા ટેસ્ટ કરવા માટે લઈ લીધું.
પંચરત્ન
હે
પંચરત્ન હલવો લગ્નમાં નથી હોતો એના જેવો છે. આમાં ખાલી પાંચ રતન નથી, બાકી એવું છે.
હમ હમ અને આપણે દેશી ચૂલા ઉપર મસ્ત હલવો બનાવેલો છે એટલે મસ્ત એની મીઠાશ બહુ મસ્ત હોય.
પંચ.
તો ચાલો આપણે પણ થોડોક હલવો ડીશમાં લઈ લીધો છે, ખાઈ લઈએ અને મમ્મીને એને ચખાડી દઈએ, કેમ કે ગરમ ગરમ પપ્પાએ અહીંયા મૂકીને જતા રહ્યા હતા, હજી કોઈ ખાધો નથી, ગરમ હતો એટલે હવે આપણે નિરાતે ખાઈ લઈએ કા. ચાલો તો હલવો ખાઈ લીધો છે. અને અહીંયા જો દિત્યાબેનને અત્યારે હોમવર્કનો ટાઈમ છે, કેમ કે આખો દિવસ અહીંયા હોમવર્ક કર્યું નહોતું એટલે અત્યારે જો ઊંધા માથે હોમવર્ક કરે છે કા.
હમ જાવ નહીં તમે.
શું આપ્યું છે? બોલાવી નથી થતી. ચાલો તો હવે એની રીતે થોડીક વાર હોમવર્ક કરશે. હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. મારા દાદા દાદા છે.